ડેડકડી ગામે સિંહબાળ કૂવામાં ખાબકતા વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન કરી સિંહબાળને બચાવ્યું. Savarkundla ના ડેડકડી ગામે સિંહબાળ કૂવામાં ખાબક્યું હતું. ડેડકડીના ખેડૂત પ્રાગજીભાઈની વાડીમાં સિંહબાળ ખાબક્યું હતું. માતા સિંહણ સાથે રહેલું સિંહબાળ કૂવામાં ખાબક્યું હતું. આશરે 1.5થી 2 વર્ષનું સિંહબાળ કૂવામાં ખાબકવાની ઘટનાની જાણ થતાં જ વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. સિંહબાળને બચાવવાની વન વિભાગ દ્વારા કવાયત હાથ ધરી છે. અંતે કૂવામાંથી સિંહબાળને રેસ્ક્યુ ઓપરેશન કરી બચાવાયું હતું. વન વિભાગની જહેમતથી માતા સિંહણ સાથે સિંહબાળનું મિલન કરાવ્યું હતું. વન વિભાગે ગણતરીની કલાકોમાં જ સિંહબાળને બચાવવાનું ભગીરથ કાર્ય કર્યું હતું.